કાળિયો દોસ્તાર હતો, એને તમે ફૂલ ફેમસ કરી નાખ્યો. એની પછી હવે આવી ગયા છે ટીકા કાકા. આમ જોવા, ટીકા કાકા માટે એક લાઇક સબસ્ક્રાઈબ તો ભાઈ બને જ તે. ગુજરાતની જનતા લાઇક સબસ્ક્રાઈબ કરી નાખો ભાઈ. તો ફૂલ મોજ ન આવે તો કમેન્ટમાં આવીને કહો કે ભાઈ મજા નથી આવી, તો આ તોય વિડીયો તો શરૂ જ રહે. આપણું પેલું ટ્રેક્ટર છે ભાઈ ચેલેન્જર 160 HPનું. અહીંયા પાછળ રાસણીયું ખાતર લઈને ગયો તો હું છાંટવા ભાઈ. દ્વારિકા હોપ કેમ મળે. અને આ આપણું ખતરનાક, બધાથી ખતરનાકમાં ખતરનાક હોય ને તો આ ટ્રેક્ટર છે ભાઈ. આની અંદર તમે બેહીને દેખાડો, બધામાં નહીં દેખાડો. આમ જો, આ હા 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 હા, ફૂલ મોજ આવે ને. આમ જો, પાણી છે. આપણું બીજું ટ્રેક્ટર છે, આનું નામ છે જોન ડીરે, એટલે લીલું ટ્રેક્ટર આપણું 3650 નંબરનો લીલ્યો આપણો છે ભાઈ. એટલે ગાયને બચ્ચું આવી ગયું હું હે બુરુ. એટલે હારા હારા, મને એમ કે આ ગાયને બચ્ચું આવી ગયું, આ તો હરણિયું નીકળ્યો. એ રામ રામ સીતારામ બધા ભાઈઓને ભાઈ, સ્વાગત છે તમારા બધાનું એક નવા અખંડ મોજ કરવાવાળા એપિસોડમાં. તો આજે ફરીવાર તમારો ભાઈ આવી ગયો છે એક નવો વિડીયો, એક નવી સિરીઝ લઈને ભાઈ. તો આજે આપણે એક નવી ગેમ રમવા જઈ રહ્યા છે જેનું નામ છે Farming Simulator 25 ભાઈ. શું કરવાનું છે આ વિડીયો, તમને ફૂલ મોજ આવશે, બધાને એવી મોજ આવશે ને ભાઈ, ફૂલ મોજ કરવાની છે. કેમ કે હવે આપણે કરવાની છે ફાઇનલી ખેતી ભાઈ. ખેતી કરવાની છે ફૂલ, આ ગેમમાં મોજ કરવાની. આ ગેમમાં શું કરવાનું, આપણે ખેતી કરવાની છે. ટ્રેક્ટર નવા લઈ શકો, નવા નવા મશીન લઈ શકો ભાઈ. તમને બધાને આપણે ગુજરાતની જનતાને ફૂલ ખેતીનું નામ આવે એટલે આપણે તો કરવાની જ હોય ખેતી, રગે રગમાં ખેતી હોય ભાઈ. તો આ ગેમમાં આપણે ખેતી કરવાની છે, નવા નવા ટ્રેક્ટર લઈએ કે ગ્રીન હાઉસ આપણે નવા નવા બનાવીએ કે જાનવરો, કુકડા, હરણિયા, પછી ગાયું, ઘણું બધું લઈએ કે ભાઈ ફૂલ મોજ કરવાની છે. તો આ ગેમની તમને સ્ટોરી કહી દઉં, થોડું ઘણું મેં રમી લીધું છે, કેમ કે આ બહુ અઘરી ગેમ છે ભાઈ. આ ગેમ ખાલી એવું નહીં ખાલી ખેતી કરી નાખી, પણ આ ગેમ થોડીક અઘરી ગેમ છે. જેમ તમે જોઈ શકો છો આપણું આખું આ ખેતર છે ભાઈ. મેં ઘણી રમી છે આ ગેમને, કેમ કે તમારી પાસે આવવા પહેલાં થોડુંક શીખવું તો પડે ને, તો તમને મજા આવે ભાઈ. આમાં કટબટ કાંઈ નહીં, ઉધરસ આવે, ગમે ઈ આવે, શરૂ તો વિડીયો રહે જ તે ભાઈ, એ જ મજા છે સાચી. તો ભાઈ ફરીથી આવી ગયા છે, તમે જોઈ લ્યો આખી ગેમ છે ભાઈ. તમને હું દેખાડું ધીરે ધીરે ગેમની સ્ટોરી કહી દઉં તો આ ગેમમાં સ્ટોરીમાં એવું છે, પાછળ આપણને દેખાય છે ટીકા કાકા. તો એ ટીકા કાકાનું પેલા ખેતર હતું, આ ટીકા કાકા રહ્યા એનું આ ખેતર હતું. તો એ થાકી ગયા ને એની ઉંમર થઈ ગઈ. તો મને એક દી ફોન આવ્યો કે ભાઈ તું મારા ખેતરે આવ્યો ને, તો હું તો ગયો ભાઈ. તો એણે તો ટીકા કાકાએ ખેતર મારા નામે કરી દીધું ભાઈ, આખું ખેતર આપણા નામે કરી દીધું છે. આ રહ્યા ટીકા કાકા, તમને મળાવું જો. અને આ આપણે પોતે જઈએ આમ જો, ફૂલ જેન્ટલમેન લાગુ છું ને આમ. તમે જોવો, કમેન્ટ કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરો ભાઈ. ગેમ શરૂ કરીએ છીએ એની પહેલાં ભાઈ જો આ ટીકા કાકા આપણે એક આપણો કાળિયો દોસ્તાર હતો, એને તમે ફૂલ ફેમસ કરી નાખ્યો. એની પછી હવે આવી ગયા છે ટીકા કાકા. આમ જોવો, ટીકા કાકા માટે એક લાઈક સબસ્ક્રાઈબ તો ભાઈ બને જ તે. ગુજરાતની જનતા લાઈક સબસ્ક્રાઈબ કરી નાખો ભાઈ. તો આ આપણા ટીકા કાકા આપણે ફૂલ જેન્ટલમેન માણસને આ હું ઓકે ઓકે, ટ્રેન ગઈ છે. મેં કીધું અવાજ હેનો આવે છે ભાઈ? તો ભાઈ તમને કહી દઉં, આ ખેતર એનું હતું તો એણે મારા નામે કરી દીધું અને આપણે આખું ખેતર સંભાળવાનું છે. ફૂલ જમીન બમીન આમ તમે મોજ આવે એવી ગેમ છે ભાઈ. હારે મળીને રમશું, તમે કયો આમ રમશું ને ફૂલ મોજ ન આવે તો કમેન્ટમાં આવીને કહો કે ભાઈ મજા નથી આવી, તો આ તોય વિડીયો તો શરૂ જ રહે. <laughs> તો ભાઈ તમને પહેલેથી દેખાડું, જોવો પી દબાવો એટલે મેપ ઓફ, નહીં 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 આ બધું નહીં, તમને પહેલાં આખી મારી જમીન દેખાડું. જોવો સેવ કરે છે ગેમ. તો જો આ આખો મેપ છે, તમને જે દેખાય ને આ 2 નંબરનું ખેતર આપણું છે, 3 નંબરનું આપણું છે, 4 નંબર આપણું છે ને 5 નંબર, આટલા ખેતર આપણા છે. આ આખા આપણે અહીંયા ઊભા છીએ. જો આ આખો મેપ દેખાય ને એ આખો આપણો છે. આની અંદર આપણે અત્યારે હું હું વાયુ છે, હું નથી વાયુ, એ બધું ખબર પડી જાય કે ભાઈ ક્યાં તમારે ખાતર રહ્યું, રસાયણિયું ખાતર નાખવાની જરૂર છે, ક્યાં હું થાય છે. જો અહીંયા બધું દેખાડ્યા એટલે અહીંયા ગ્રોવિંગ કાંઈક ગ્રો થાય છે, ઉગે છે ભાઈ, એવું બધું છે. હાર્વેસ્ટેડ છે કે નહીં, ક્યાં લાઈમ એટલે કે ભાઈ દવા છાંટવાની જરૂર છે, અહીંયા ખાતર નાખવાની જરૂર છે. જો અહીંયા ફૂલ બ્લુ હોય એટલે ખાતરની જરૂર નથી, 2 વાર થઈ જાય એટલે ફૂલ બ્લુ હોય. જો અહીંયા બધા કોઈક બીજાના આજુબાજુ આપણે પાડોશીના છે, એટલે તમને મજા આવશે. પહેલાં તમને દેખાડું મારા ફાર્મની એન્ટ્રી. જો અહીંથી આપણા ફાર્મની એન્ટ્રી છે ભાઈ. જો અહીંયા થોડા ઘણા ઝાડવા બાડવા મેં લગાડી દીધા છે, આને શું જરૂર છે ભાઈ? ફર્ટિલાઇઝરની જરૂર છે, નાખશું, અને ખાતરની જરૂર છે. અને અહીંયા આપણા ફાર્મની પેલી વેલી દુકાન છે ભાઈ. જોવા અહીંયા આપણે ભાઈ બેકરી બેકરી બધું આમ જોવા, ત્યાંથી કોઈ વસ્તુ આવે ને અહીંયા વેચવી હોય તો અહીંયા આવીને આપણે વેચીએ કે રોડ ખાતે આમ પણ તમે નજારો તો જોવો, તમને દેખાડો આમ જો અવાજ આવે એવી આમ શાંતિ થાય છે ને ભાઈ, મોજ આવે છે. સૌથી પહેલાં ભાઈ હું તમને કહેતા ભૂલી ગયો, આમાં તો એક વસ્તુ એક આપણી પાસે જે જે વસ્તુ વેચવાની હોય ને ઉપર મહિના પ્રમાણે ભાવ ભાવ બધું વધે એ તમને દેખાડે. આ જાન્યુઆરી હાલે જ ઉપર તમે જોવો તો 11:07 થઈ છે ભાઈ કંઈક, અને આપણી પાસે 3,24,000 પાઉન્ડ કે ડોલર જે કહેવાય એ છે આપણી પાસે. તો બેઝિકલી અહીંયા ગાઈસ આપણી વસ્તુ બધી રહેશે, અહીંયા આપણે વેચી શકીએ છીએ. પછી અંદર તમને દેખાડું, જો બહુ ટાઈમ વેસ્ટ નહીં કરું, આ ખાલી કેબિન જેવું છે, અહીંયા કાંઈ અત્યારે છે નહીં. અહીંયા આપણું રહેવાનું છે. જ્યારે આપણે થાકી જાય, આપણે એમ છે કે ભાઈ મારે મહિનો બદલાવો છે, સૂઈ જવું છે, તો અહીંયા આવી અને આર દબાવો એટલે આપણે સૂઈ જાય. એટલે ઉપર જો આવી ગયું R to sleep, એટલે થઈ ગયું એ વસ્તુ. અહીંયા આપણે આપણા કર્યા છે ગ્રીન હાઉસ ભાઈ. જુઓ ગ્રીન હાઉસમાં લેટસ થાય છે. લેટસને ગુજરાતીમાં મારા ખ્યાલથી કોબી કહેવાતી હશે આને. જો અહીંયા અત્યારે લેટસ ઉગે છે, કોબી થાય છે, આપણે રાખો કોબી નામ ભાઈ. ખોટું હોય તો કમેન્ટમાં કહેજો ગુજરાતીમાં લેટસને શું કહેવાય ભાઈ. અને જો અહીંયા આવો એટલે ખબર પડે, અહીંયા નીચે આવી થોડોક એટલે આવ્યો અહીંયા જો અહીંયા દેખાડે છે મીડિયન ટ્રેપ ગ્રીન હાઉસ છે, આખું ગ્રીન હાઉસ છે. ત્યાં અત્યારે વોટર બોટર બધું છે ને લગીને જો અહીંયા આવી ગયા છે, એની જાતે કોબી તૈયાર છે ભાઈ. આને હવે ખાલી આપણે લઈ મશીનથી લઈ અને સામે વેચવા જાવ તોય ભાવ આવે. આનો ભાવ તમને દેખાડું અત્યારે કેટલો છે. એની માટે આપણે અહીંયા જવાનું. ક્યાં ગયું? આમાંથી લેટસ ફેટસ કંઈક ગોતવું પડે પાછું. એ ક્યાં ગયું, ક્યાં ગયું, ક્યાં ગયું?
બહુ બધી વસ્તુ આમાં આપણે વેચી શકીએ, કરી શકીએ, ઘણી બધી વસ્તુ આમાં છે. જે જોર્યું આ લેટસ અત્યારે કયો મહિનો હાલે છે ભાઈ? જાન્યુઆરી. તો ફેબ્રુઆરીના આના ભાવ ફૂલમ ફૂલ ભાવ મળવાના છે આપણને ભાઈ. અત્યારે વેચવા જાવ તો 3300. આ બધી અલગ અલગ જગ્યા છે જ્યાંથી તમે આને સેલ કરી શકો, અહીંથી તમે બાય કરી શકો છો અત્યારે. તે વસ્તુ છે ભાઈ. તો એક મહિનો હજી રોકાઈ જાવ, આના ભાવ આપણને મળશે ફૂલ હારા. જો તો અહીંયા કેરટના કેરટ બધા જમા થવા માંડ્યા છે ભાઈ. તો ગ્રીન હાઉસ થઈ ગયું, મેં તમને દેખાડ્યું, આપણી રહેવાની જગ્યા છે. એની પછી તમને દેખાડો, જો આપણા ટ્રેક્ટરો આપણી પાસે લાટ હિંચકા બીચકા ખાવા હોય તો અહીંયા હિંચકાય ખાઈએ કે આપણે, પણ અત્યારે આપણે ખાવા નથી. તમને પેલા દેખાડી દઉં, ટૂર દઈ દઉં, પછી આપણે આ વિડીયોથી આગળના બીજા વિડીયોમાં તમે કહેશો તો બધું દેખાડી. થોડુંક મેલું કેલું થઈ ગયું છે ભાઈ, અહીંયા ખાતર છાંટવા ગયો તો જોયું. આ આપણું પેલું ટ્રેક્ટર છે ભાઈ, ચેલેન્જર 160 HPનું. અહીંયા પાછળ રાસણીયું ખાતર લઈને ગયો તો હું છાંટવા ભાઈ. જો હોપ કેમ મળે. તો આપણું એક ખેતર છે ભાઈ. જો અહીંયા બધી મશીનરી આપણું આ વેરહાઉસ જેવું છે હો ભાઈ, અહીંયા બધું પડ્યું રહે. જો આ પાછા આપણા શું કહેવાય, બીજ દાણા છે નાખવાનો હોય ને એનું મશીન છે આખું. આને કહેવાય કે ભાઈ કંઈક કહેવાય, આને સીડ મશીન કહેવાય એવું સમજો ને ભાઈ આપણે. અને આ આપણું ખતરનાક, બધાથી ખતરનાકમાં ખતરનાક હોય ને તો આ ટ્રેક્ટર છે ભાઈ. આની અંદર તમે બેસીને દેખાડો, બધામાં નહીં દેખાડો. સમજો આ હા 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 હા, ફૂલ મોજ આવે ને આમ જો, ફૂલ મોજ આવે હો ભાઈ આમ જો. ઓહા, આ એ આપણું ટ્રેક્ટર દેખાડી, ફૂલ મોજ કરવાની. આમાં ખાલી તમને બધી વસ્તુ દેખાડી દો, અને પછીના વિડીયોમાં તમને કહેવો મજા આવશે, સબસ્ક્રાઈબ મળશે, સપોર્ટ મળશે તો મસ્ત મજા કરશું, લાઈવ સ્ટ્રીમ કરશું. જે લાઈવ સ્ટ્રીમમાં એની મજા આવે ને ભાઈ, ફૂલ મોજ જ આવે. હવે તમને દેખાડું, આ પાણીનું ટેન્ક છે. જો આની અંદર અત્યારે પાણી છે. આ આપણું બીજું ટ્રેક્ટર છે, આનું નામ છે જોન ડીરે, એટલે લીલું ટ્રેક્ટર આપણું 3650 નંબરનો લીલો આપણો છે ભાઈ. આની અંદર પાણી દેખાડે, જો વોટર 93% છે. તો પાણીની જરૂર શું પડે? તો આપણે ખેતરોમાં જ નાખવું ન પડે, પણ ગ્રીન હાઉસ બ્રીન હાઉસ હોય ને એમાં પાણીની જરૂર પડે. અહીંયા પાણીની મોટર છે, સોરી, અહીંથી પાણી ભરી શકીએ આપણી પાસે મોટર એક, અહીંથી પાણી ભરી શકીએ. જો છે ને, પાણીની જરૂર આ ગેમમાં બહુ પડે. આ બધા ઝાડવા આપણે કાપી શકીએ, પછી અહીંયા બધી વસ્તુ ગોઠવી શકીએ, ઘણું બધું કરી શકીએ આમાં. એની પછી તમને દેખાડું, આ મશીન છે. જો અહીંથી જે આ બધા તમને દેખાય છે ને, આ એક આપણું ગ્રીન હાઉસ જેવું છે, પણ આ થોડુંક અલગ છે. આની અંદર બીજી વસ્તુ થાય છે, તમને દેખાડું એ રીતે. તો આનથી બધા કેરેટ બેરેટ તમે ઉપાડી આમ કરી આમ નાખી અને ઉપાડીને તમે આને વેચવા જઈ શકો. તો એ આપણું એક મશીન થઈ ગયું. આ બધા મશીન મેં ધીરે ધીરે લીધા છે ભાઈ, આ કાંઈ પહેલેથી મળે નહીં. આ ગેમ બહુ અઘરી છે, આમાં પૈસા કમાવા થોડાક અઘરા છે ભાઈ. હવે તમને અહીંયા દેખાડું, અહીંયા આપણું આ ગ્રીન હાઉસ છે, પણ અહીંયા મશરૂમ ઉગે છે. જો જો કેમ પણ, ઓહો, આ ફૂલ ભાઈ પૈસા નાખ્યા છે આમાં, ફૂલ પૈસા નાખીને મશરૂમ ઉગે છે આપણે અહીંયા. જો એની જાતે ઉગે ને આનાય કેરેટો બહાર આવી જાય. આમાં ખાલી આપણે પાણી દેવાનું હોય, ધ્યાન રાખવું પડે કે ભાઈ પાણી બરોબર આવે છે કે નથી આવતું. એટલે જો અહીંયા મશરૂમ આવી ગયા ઓલરેડી. અને આનોય આપણે ભાવ જોઈએ કે ક્યારે ક્યારે આનો સારો ભાવ મળે છે આપણને, એ કરશું. એની બી તમને હવે દેખાડું ભાઈ. જો પહેલાં મારા ટ્રેક્ટરમાં બેસી જાઓ. જો ટેપ દબું ને એટલે અલગ અલગ ટ્રેક્ટરમાં ચેન્જ થતો રહું. આ મશીન જોવો, આ ખેડવાનું મશીન છે, આને કંઈક સારું મશીન કહેવાય, પણ આનાથી ખેતી આ આખું ખેડવાનું, દાણા કાઢવાનું મશીન છે. આની અંદર બેસી જાઉં ને હવે તમને દેખાડું મારા બધા એક એક આમ જો. આ હા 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 હા, ફૂલ મોજ આવે ને ભેરું. એ એ એ રહી ગયું રહી ગયું રહી ગયું રહી ગયું. પહેલેથી દેખાડું આપણે પહેલી ફિલ્ડ જેમાં જે નાખેલું છે ને અત્યારે ત્યાંથી તમને દેખાડું ભાઈ. જોવો, આ હા હા હા, જો આપણી એક ફિલ્ડ નંબર આ છે, એ દબ્બુ નીચે આવીશું. જો અહીંયા આવો ને એટલે તમને નીચે દેખાય, હા કઈ કહેવાય, જમણી બાજુ નીચે, રાઈટ સાઈડ નીચે તમને દેખાશે ફિલ્ડની ઇન્ફો, આખું આ ખેતરની ઇન્ફો દેખાય કે ભાઈ અહીંયા નાખેલા કેનોલા એટલે કંઈક તેલ એમાંથી નીકળે, પણ ખાવાનું તેલ બેલ બને એમાંથી. અને અત્યારે આમાં ફર્ટિલાઇઝર છે, ખાતર બાતર પૂરું નાખેલું છે. આ બધું વધારાનું ઘાસ ઉગી ગયું છે ને એ આપણે કાપવાનું છે. તો આના પછીના વિડીયોમાં આપણે એ કાપશું. એ આપણું એક ખેતર થઈ ગયું. એની બાજુનું જો અહીંયા તે શું જરૂર છે, રોલિંગ કરવું પડે છે, હરખી જમીન કરવાની જરૂર છે ને થોડું ઘણું વધારાનું અહીંયા તે ભાઈ આ ઝાડવા ખોટા ખાતર છે ને એ છે, તો આપણે આના પછી વિડીયોમાં એ વસ્તુ આપણે કાઢશું. એની પછી તમને દેખાડો અહીંયા થોડીક આપણી પાસે ગાવું બાવું છે હો ભાઈ. હાલો તમને મારી ગાવુંને મળાવું. જો આનું અહીંયા ખાવા પીવાનું પાણી બાણી બધું અહીંયા નીચે દેખાય, અંદર એક ઠેકડો મારું. એટલે ગાયને બચ્ચું આવી ગયું હું હે બુરું. એટલે હારા હારા, મને એમ કે આ ગાયને બચ્ચું આવી ગયું, આ તો હરણિયું નીકળ્યો. એટલે ભાઈ હું કેટલા દીથી રમું, મને એમ કે આ ગાયને બચ્ચું આવી ગયું છે, આ તો હરણિયું નીકળ્યું. બહુ કરી એલા ભાઈ. જો તો આપણી ગાવું છે. આ આઘોરે કે આઘોરે અહીંયા મારી મશ્કરી કરે, માહી માહી કહે કે બાકી ઢીક બેક મારી દી ભાઈ. તો ગાવું આપણી છે. હવે તમને પાછો ટ્રેક્ટરમાં બેહું. જો ફિલ્ડ બહુ આઘી આઘી છે એટલે આપણે આ રિવર્સ લેવા દે. જો અહીંયા એની હેલ્થ દેખાડ્યો, આમાં બહુ ધ્યાન રાખવું પડે, કેમ કે ટ્રેક્ટર બેક્ટરનું ધ્યાન ન રાખવું ને તો ઉડાડી દે ટ્રેક્ટર તે. સ્પીડ 40-50ની છે. તો આપણી એક પાછી બીજી એક આ ખેતર છે, જો તમને અહીંથી બેઠા બેઠા દેખાડું. અહીંયા મસ્ત ઘાસ બાસ ઉગે છે. અને એની પછી સામે એનો રોડ વટો ને એટલે રોડની ઓલી બાજુ આપણું એક ખેતર છે ભાઈ, ત્યાં આપણું એક મશીન તમને દેખાતું છે. એવું હોર્ન વાગે ને આમાં, એ એ એ એ એ હોપ સ્કોડા જાય છે અહીંયા તો ભાઈ. સ્કોડા ગઈ ને ભાઈ. તો જો આપણું ખેતર છે અહીંયા, તમે હમણાં જ તે ખેતી બેતી એને થોડુંક શું કહેવાય પાણી બાણી વાળી નાખ્યું છે અહીંયા. તો આની અંદર અત્યારે લાઈમ એટલે આને થોડું ઘણું ઓલું કેવું કહેવાય, સફેદ ખાતર કે એવું કાંઈક કહેવાય, તો એની જરૂર છે અહીંયા. બાકી અહીંયાની અંદર ઘઉં નાખ્યા છે મેં તમને જો આખી દેખાય ને આપણી આખી જમીન આપણી જ છે હો ભાઈ. અહીંયા બેહવા દે, તમને એકવાર દેખાડી દઉં. જો આને આપણે આ વ્યૂથી જોઈએ કે તમે કોઈ વ્યૂથી આને દેખાડી શકો હો ભાઈ.
પણ હારું બહાર ગયો ને એટલે બહારમાં અવાજ બહુ આવે છે ભાઈ એનો, એટલે મજા ન આવે. હાલ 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 હાલ, ખેતી કરવાની ફૂલ મજા આવશે. આ વધારાના ઢગલા થયા ને એ બધું કાઢવું પડે. એટલે જો આખી આ ફિલ્ડ આપણી છે, થોડુંક સાઈડ સાઈડમાં હંકારું. આ આપણું નથી પાછું મારા ખ્યાલથી, આ આપણું છે મને ખબર નથી. એકવાર અહીંયા જોઈ આવી અહીંયા છીએ હું, આ આપણું છે તો નહીં ભાઈ. આ શું છે? આ છે હું ખબર નહીં હો ભાઈ, અહીંયા કાંઈક છે ખરી પણ એ આપણું નથી ભાઈ, આપણું છે નહીં. તો ભાઈ જો આટલી વસ્તુ આ ગેમની અંદર છે, એની સિવાય તે આ ગેમમાં હું હું કરી શકીએ, હું હું ન કરી શકીએ. જેમ કે અહીંથી બધા એનિમલ, આપણી પાસે જેટલા એનિમલ છે એ બધા દેખાડે. આ બધા આપણે અહીંથી કોન્ટ્રાક્ટ કરીએ કે કોકને અહીંયા પાણી વાળવા જવું છે તો અહીંયા દેખાડે કે ભાઈ પાણી વાળવા જાવ તો ભાઈ $12,000 મળે પાણી વાળવાના. આપણે રાતે ભી કરી કરીને મરી જાય તો અહીંયા 1200 દાડી નથી મળતી ને અહીંયા પાણી વાળવાના 12,000 મળે, તમે જોવો. પછી અહીંયા બધા આપણે દેખાડે કે ભાઈ હું હું પ્રોડક્ટ થાય છે એ બધી વસ્તુ દેખાડે છે. એની સિવાય હવે હું તમને દેખાડું, થોડું ઘણું તમને દેખાડું ને તો બીજા વિડીયોમાં તમને આઈડિયા રહે ભાઈ. જો અહીંથી પહેલાં શું દેખાડે તો આ બધી બ્રાન્ડના બધા જે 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 બ્રાન્ડ હોય ને, આપણે જેમ કે મહિન્દ્રાના ટ્રેક્ટર આવતા હોય જેના બધી બ્રાન્ડ દેખાડે છે. આની અંદર જાઓ એટલે બધી વસ્તુ દેખાડે અને અલગ અલગ મશીન, આ બધા વ્હીકલ. જો અહીંથી આપણે બધું લઈએ કયો ભાઈ, આ બધી વસ્તુ બહુ મજા આવે એવી ગેમ છે. એની પછી અહીંયા બધા પેક, જેમ કે હવે મારે ઉગાડવા છે આ ગાજર, તો એની માટે મને એટલી એટલી વસ્તુની જરૂર પડે. જો આ પહેલાં તો એના સીડ દાણા જરૂર પડે, આ ટ્રેક્ટર જોવે, આ બધું ઉગાડવાના મશીનરી ફૂલ મોજ આવે એવા છે. એની પછી આ બધા યુઝ વ્હીકલ અત્યારે વેચાવમાં હોય સસ્તા ભાવે. પછી આ બધા મોડ ડાઉનલોડ કરી શકીએ. અહીંથી આપણે કન્સ્ટ્રક્શન કરી શકીએ. જો કે ભાઈ ફેક્ટરી મારે લગાડવી છે, અહીંયા ક્લિક કરવું એટલે આ ફેક્ટરી આવી ગઈ. જો પણ આ લેન્ડ આપણી નથી અત્યારે, એટલે આપણને આવું કંઈ કરવાનું દે. જો અહીંયા હું ફેક્ટરી નાખી શકું, અલગ અલગ ઘણી વસ્તુ કરી શકું ભાઈ. એટલે તમે કમેન્ટમાં કહો ભાઈ કે આવું બધું આપણે કરવું જોઈએ, તમને મજા આવે છે કે નથી મજા આવતી, કમેન્ટ કરીને. જો ઉપર બગલા ઉડે છે, ઉડે જ તેના ભાઈ, ફૂલ બગલા ઉડે છે ભાઈ. પહેલાં સૌથી પહેલાં જેટલા નવા હોય લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો ભાઈ. ફૂલ મોજ આવવાની છે આમાં, અખંડ મોજ કરવાની છે, લાઈવ સ્ટ્રીમ કરવાની છે, બધું કરવાનું છે, મોજ કરવાની છે ભાઈ. તો બીજા એપિસોડમાં આપણે શું કરવાનું છે કે બે ત્રણ વસ્તુ વેચવાની છે, આપણે વેચી નાખશું, ફૂલ મોજ કરશું અને તમારી યારે મળીને ખેતી કરશું. તો ભાઈ તમે મને શીખવાડજો કે આમાં ખેતી કેમ કરાય. આપણને ખેતીનો કોઈ અનુભવ છે નહીં ભાઈ, આપણને ભાઈ વેબસાઇટનો અનુભવ છે ભાઈ. તો હારે મળીને કરશું. લગી મળીએ બીજા વિડીયોમાં. બધા ભાઈઓને રામ રામ, સીતારામ ભાઈ.